ए नाज़नी सुनो ना, ए नाज़नी सुनो ना, हमें तुम पे हक तो दो ना, चाहे तो जान लो ना कि देखा तुम्हें तो होश उड़ गए, होठ जैसे, हाँ होठ जैसे खुद ही सिल गए. બહુ ખોટું કરી નાખ્યું નિશુ ઉપર અને બહુ એની યાદ આવે. હું એને સાચો પ્રેમ કરું પણ એને જરાય કદર નથી. એનો ફોન ના આવ્યો કે હાલ હું એને ફોન કરું. એના પપ્પાનું કે એમ જ માન્યું તો મને શું કરવા પ્રેમ કર્યો? શું કરે છે ભાઈ? કંઈ નહીં મમ્મી, હું તો ચાંદા સામું જોતો તો કેવો સરસ લાગે ચાંદો. ચાંદા જેવું હસીન કોઈ નથી. હા હો મમ્મી. બેઠો બેઠો રડતો તો હું ભાઈ? ના રે ના મમ્મી, માથું દુખતું હતું ને બેહી ગયો. આમ એક ધારું જોતો હતો ને ચાંદા સામું, એટલે આંખમાં ઓલું થતું હતું ને એટલે નીચે બેહી ગયો તો. તો વાંધો નહીં મારા દીકરા, કંઈ વાંધો નથી ને તને? ના રે ના મમ્મી, મને શું વાંધો હોય? બે ત્રણ દી થયા જાઉં દીકરા, તું ઉદાસ ઉદાસ લાગે તી, માનો જીવ છે ને તી કાલ હું પૂછું. ના રે ના મમ્મી. તો વાંધો નહીં. હું ખાવું આજ તને બનાવી દઉં ઓલા બટેટાવાળા ભાવે તી? એ ના મમ્મી, બટેટાવાળા નથી ખાવા, મને કંઈ ખાવાની ઈચ્છા જ નથી અત્યારે. કા તને તો બહુ ભાવે બટેટાવાળા, થોડાક બનાવી નાખું. હા મમ્મી, એક બે બનાવજો, હું જાજા નહીં ખાઉં. તો વાંધો નહીં. હાલ તાર પપ્પાને પૂછી લઉં ખાવા કે નહીં, વળી ઈ કહે કે મારે નથી ખાવા, એના કરતાં પૂછીને કરું, બરાબર ને? હા મમ્મી. કેવા ઊંચા ઊંચા સપના જોયા હતા નિશુ માટે અને એ જ મને દગો દઈને વહી ગઈ. ઓ સજની રે કેસે કટે દિન રાત, કેસે કટે દિન રેન. હું કરું, ફોન કરું ન કરું? ફોન કરીશ ને તો એને એમ થાય કે હા મને જરૂર છે એની. નથી કરવું, એને આ સાઈડ અફસોસ થાય. કાલ કોલેજે તો મળીએ, એને ખબર પડવાની હે. હું અટાણે કેટલો ટેન્શનમાં હું એને જરાય ખબર હે. કંઈ વાંધો નહીં, કાલ કોલેજે નથી બોલાવવી. એ હાલ ભાઈ, હવે બટેટાવાળા થઈ ગયા. એ આવું મમ્મી. હાલ મમ્મીને કંઈ કહેવા હે નહીં, કેને કેવું મારે? સારું કોલેજે જાઉં તો ખબર હવે સવારે.
હાલ હવે હું જાઉં ઓફિસે હો. હા બોલ.
એ છે ને, મને કાલ નીસુડી કહેતી હતી કે મમ્મી ઓલો છોકરો જોવા આવ્યો ને એની વાત હલાવો, વાંધો નહીં, મને ગમે છે.
તેથી મને એમ કહેતી હતી કે પપ્પા મને નથી ગમતું, ચિંતાનું કેમ ગમવા માંડ્યું એને?
ખબર નહીં, એમ કહેતી હતી મને કે મમ્મી તમને ને પપ્પાને ગમે એ મને ગમે.
એમ ના હાલે, એને ગમવું હોય તો જ. આપણે ક્યાં જરૂરી છે અત્યારે અત્યારે હગાઈ કરવાની?
હું ખોટું બોલું? બોલાવું નીસુડીને, હું કંઈ ખોટું થોડી બોલું.
હાથી બોલાય.
નીસુ, નીસુ અહીંયા, તાર પપ્પા બોલાવે. હા મમ્મી આવું.
છોકરીને જબરજસ્તીથી આપણે કંઈ કરવું જ નતું, એવી ઉતાવળ જ નથી. હાથના રૂપિયા વાળા હોય.
હું ક્યાં રૂપિયા વાળાને કહું? મને નીસુએ કીધું ને તમને કહું ને, આવે હમણાં નીસુ. હા મમ્મી. તાર પપ્પાને મેં વાત કરી હતી, મને કાલ હાંજે કીધું ને કે હા મમ્મી મને છોકરો ગમે છે ને. તું કાલ કહેતી હતી ને મને? હા મમ્મી કહેતી હતી ને. તાર પપ્પા કહે કે ના ખોટું બોલે તું, તું ધરાર કરાવે નીસુને. ના પપ્પા, મેં જ કીધું મમ્મીને કે તમે વાત હલાવો, વાંધો નહીં, આગળ મને ગમે છે છોકરો.
હજાર વાર વિચારીને એકવાર કરાય. તને ગમતું હોય ને તો જ હા પાડજે.
હા પપ્પા, તમને બધાને ગમે, મને ગમે જ ને પછી. જોજે, તાર પપ્પા મને વટતા હતા, તું છોકરીને ધરાર કરાવે. ના ના પપ્પા, મેં જ કીધું.
સારું, તોય તું દસ વાર હજી વિચારજે, આપણે એમ જલ્દી ફોન નથી કરવો હો.
માં વિચારવાનું હોય, એકવાર તેની આ પાડી દીધી, બસ તમે એનું મન ડગાવો છોકરીને.
એક દીનું ન થા તે હાલો, એક દીનું જ પતી ગયું, જિંદગીભરનું હોય.
તમને ખબર છે, અમે એક દી નતા આવ્યા, એ વરહો થયા તમારા ઘરમાં આવ્યા. કઈ વાંધો નહીં મમ્મી, ખોટી લપ કરો મને. જઈ હોય ત્યાં તાર પપ્પા મને વટતા જ હોય, વટતા જ હોય, કેમ જાણે હું કહીને કહેતી હોય ધરાર.
તું ધરા નથી કહેતી, હું ખાલી વાત કરું. સારું, તું નીસુડી તાર મન થાય એમ કરજે, હું ઓફિસે જાઉં, મારે મોડું થાય.
હા પપ્પા, મારે કોલેજે જવાનું હે.
તો હાલ તને મૂકતો જાઉં.
ના, હું નોલી જાનો જવાની છે પપ્પા, તમે નીકળી જાઓ.
હાલ હાલ હાલ, હું જાઉં.
જાઓ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તાર પપ્પા તો મને જ વૈધા રાખે, જોવે ને તું. કઈ નહીં, પપ્પાને એમ કે વળી તમે ધરાર કહેતા હોય તો એટલે મમ્મી. સારું, તું વિચારીને કહેજે, પછી ફોન કર્યું, ક્યાં ઉતાવળ છે. હા, માસી ક્યાં ગયા? એમાં બાજુમાં ઓલા બેન બેઠા હતા ને, તે કે આવો ને બે વાતી ત્યાં ગઈ, થોડીક વાર પછી આવતી રહું. કે આ વાંધો ને જાને. તારે કોલેજે જવાનું છે કે નથી જવાનું? હા, કહું તો ખરી કે જાઉં, હાલો હું રેડી જ છું જો. સારું, વેલેરી આવજો, બે ન વગાડતી. હા મમ્મી. સારું જા, જય શ્રી કૃષ્ણ. મારે બધું કામ પડ્યું હજી, કામ કરી તા કેટલાય વાગી જાય, પછી રાંધવાનું કરી. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું જાઉં. હા, જય શ્રી કૃષ્ણ, જા. ઓ દીકરી મોટે સડાવી, મોટે સડાવી, એ સમજતા નથી કે વેલેરી આપણે હગાઈ કરી દેવાય એની ઉંમર હોય ત્યાં. લોક ટાઈમ ઘરમાં બેહાડ્યું, પછી બધા દીકરીને હારે મોકલે, આપણે મોકલવી જ જોઈએ, થોડી બેહાડાય ઘરમાં. હારું, હાલ કામ કરવા માંડું, કોણ લેટ કરે. આ તો જાનો એક રિક્ષાય નથી મળતી, જો તો મળી જાય હમણાં. ક્યાં ઓલો નથી આવવાનો આજે? ના ના એલી, મેં તો તને વાત નથી કરી કઈ. હા છું, મારી મમ્મી કહેતા હતા તને કોઈક છોકરો જોવા આવ્યો તો, કાળો કાળો એકદમ. હા, પછી છે ને મારા પપ્પાએ મને શું કીધું, વાત કરું છે ને, કે મને તારા ઉપર વિશ્વાસ છે, તો કોઈ દી એવું પગલું નહીં ભરી. સાચી જ વાત છે ને, મા બાપને તો એમ હોય ને, મારી દીકરી અમારું મોઢું નીચું ન કરે. એટલે ને તો મેં આને કાલે વાત કરી ને કે મારા પપ્પા એમ કહેતા હતા કે કોઈ દી આમ નહીં કરતી, તો મને કે કે હવે જા, આજથી આ તારો ને મારો સંબંધ પૂરો, એમ કહી દીધું. લે, એમ કહી દેવાય? હું થોડી ભાગું એની હારે, ભગાયેલી એવી. અત્યારે આપણા મા બાપનું તો જોવું પડે ને. સાચી જ વાત છે ને. કાંઈ નહીં, બોલાવતી જ નહીં, હમણાં ફેડો બોલાવશે. એટલે જ ને એ નીકળો ભલે, હું તો એને સામું જ નથી જોવાની હવે. જોઈ લે કેવું આડું મોઢું કરી નીકળી ગયો, એને ખબર છે કે એની સુઈ ભી. આવા બધા છે ને ટાઈમ પાસ કરવા વાળા હોય, વિશ્વાસ જ ન કરાય એનો. તઈ નહીં તી હું મેં વળી વિશ્વાસ કર્યો એની યાર ફરવા જાતી, મારા મમ્મી પપ્પા હારે ખોટું બોલીને. જોઈ લે કેવો વયો ગયો, તારે સામું ન જોયું. કઈ નહીં, મારે કઈની જરૂર નથી. હા, હવે જાતી જ નહીં, બોલાવતી જ નહીં, કોલેજે ન બોલાવતી. મારે ના શું કરવા કોલેજે બોલાવું? પાછું કેવું મોઢું મચકાડતો તો નહીં. હમ હું તો એલી તને ખોટું બોલતી ખબર ને, પેલા મેં મારી ફ્રેન્ડને ખોટું બોલ્યો એના માટે થઈને. મને દુઃખ નથી, પણ તારા મમ્મી પપ્પાને દુઃખ ન થાય એવું ન કરતી તું. ના રે ના. પછી હા ને હું કર્યું છોકરાનું જોવા આવ્યો તો એનો? મારા મમ્મી કહે છે કે પૈસા આડા છે ને તો કર લે ને. તો મેં મમ્મી પપ્પા ઉપર છોડી દીધું કે એને શું કરવું, બરાબર ને? મેં કીધું તમે કયો એમ. સાચી વાત છે તારી, પણ નીસુ કાળા છોકરા હારે ન કરાયો. એવો કાળો છોકરો હોય તો મારા મમ્મી કહેતા હતા કે બહુ કાળો છોકરો હે, એટલે જ હવે જોઉં. પાછો તો મને કહે કે મારું માગું લઈને આવ્યા હતા, તો મેં કાં હા ન પાડી, છોકરી જોવા ન ગયો ને તું તો છોકરો જોવા આવ્યો તો નાય ન પાડી, જોવો જોવા બોલાવ્યો. આપણું હાલે મમ્મી પપ્પા પાસે છોકરાનું હજી હાલે કે નથી ચાવીને ચાવીને આપણે ના પાડી શકીએ? ઈ જ ને, છોકરીઓનું બધું હાલતું હોય તો હું જોઈએ? ભલે ને બોલે, બોલવા દેવાય, તારે મગજમાં ન લેવાય. મને બહુ અફસોસ થાય કે મારા મા બાપને ખોટું બોલી. રડમાં નહીં શું રડમાં, આવા છે ને ફતુરિયા હોય, આવાનો વિશ્વાસ ન કરાય, મેં તને કીધું તું ને. હું એને બહુ લવ કરું એટલે ઈ તને હાચો લવ કરતો હોય ને તો આવશે સામેથી, તું જાતી નહીં. હમ રડમાં હાલ હવે. તું મારા બેનથી વિશેષ છે એટલે હું તને બધી વાત કરું, બાકી હું કે ને કે હું કાલ આખી રાત નથી હોતી જાનું. સાચી વાત છે, આવું બોલે તો નીંદર આવે કઈ આપણે? વાત જવા દે. પછી તો મને ગુસ્સો આવ્યો ને એટલે મમ્મીને કહી દીધું કે તમારે જેમ કરવું હોય ને એમ કરો. હવે તો હું એ નહીં જાઉં એની પાસે. બસ તું રડમાં, તું રડી મન ન ગમે, તારા આંખમાં આંસુ આવે એ મને બહુ ઓલું લાગે. ના, હું તને વધારે માનું બેનથી વિશેષ. હા હા, હવે બધું ભૂલી જા, બસ આપણે નવો દિવસ આજથી શરૂ કરવાનો. હમ સારું હાલ, હવે રિક્ષા મળે તો જઈએ કોલેજે.